દાંતા તાલુકાના હાથી પગલા ગામે અચાનક બ્લાસ્ટની પ્રક્રિયાથી ગ્રામજનો ભયભીત થઈ ગયા હતા, તો બાળકો પણ દોડી ગયા હતા અને બપોરે નિયમિત અંતરે બ્લાસ્ટ થાય છે, જેના કારણે હાથી પગલા વિસ્તારમાં રહેતા આદિવાસી લોકોના ઘરોમાં પણ અને તેમના ખેતરોમાં પણ આ બ્લાસ્ટના પથ્થરો પડે છે, જેથી તેમનું જીવન પણ જોખમમાં છે. જ્યારે આ બ્લાસ્ટથી તેમના ઘરોની દિવાલો પણ હલી ગઈ હતી અને દિવાલોમાં તિરાડો જોવા મળી રહી છે. અનેક મકાનો સ્વસ્થ થયા છે, જેના કારણે લોકો પરેશાન છે. ત્યારે આ બ્લાસ્ટની પ્રક્રિયાથી તેના પથ્થર ઉડે છે અને પથ્થર ઉડવાથી આ લોકોના ઘર અને લોકોને ઈજાઓ પહોંચે છે. આ બ્લાસ્ટની પ્રક્રિયાથી હાથીપગલા ગામના ગ્રામજનો ભયભીત અવસ્થામાં મુકાયા છે. તેમણે આ બ્લાસ્ટની પ્રક્રિયાનો વિરોધ કર્યો હતો. જોકે તારંગા અંબાજી અને આબુ રોડ રેલવે ફાટકનું કામ ચાલુ છે અને તે અંતર્ગત રેલવે લાઇન નાખવાની પ્રક્રિયામાં પહાડોમાંથી બ્લાસ્ટ થાય છે, જેના થકી લોકોને મુશ્કેલીઓ પડે છે. જોકે આ પ્રોજેક્ટના સુપરવાઇઝરનું કહેવું છે કે રેલવે પ્રોજેક્ટના કામમાં બ્લાસ્ટથી જે લોકોને તેમના ઘરોને અને ખેડૂતોને નુકસાન થયું છે તેનો રિપોર્ટ સરકારને કર્યો છે, તેનું વળતર પણ ચૂકવી દેશે. ત્યારે લોકોનું માનવું છે કે પ્રોજેક્ટ સારો છે, ભલે પ્રોજેક્ટનું કામ ચાલુ રહે, પરંતુ બ્લાસ્ટ કરવાની પ્રક્રિયા બંધ થાય અને અન્ય કોઈ સાધનોથી આ પ્રોજેક્ટનું કામ ચાલુ રાખવામાં આવે.
ये जो किसानों का नुकसान हुआ है पास वालों का, उसके लिए हमने ऊपर एक्शन साहब, चीफ साहब तक पूरा मैसेज भेज दिया है, फोटो वगैरह सेंड कर दिया है। तो वो सोमवार को आके सर्वे करेंगे। सर्वे करने के बाद में उसका जो भी मुआवजा होगा वो करवाएंगे। और बाकी जानबूझ के तो कोई नुकसान किसी का करना चाहता नहीं, ये अनजाने में हुआ है जो।
आप आपका नाम क्या है और
बाकी जो मेरा नाम मालाराम है,
आप यहाँ
मैं सुपरवाइजर हूँ साइट पे।
सुपर।
આપણે હાથીપગલા ગામમાં આ કેન્દ્ર સરકારના રેલવે પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવેલ છે, રેલગાડી કાઢવાની છે, પરંતુ આ કામગીરી ડુંગર ઉપર થાય છે, ડુંગર ઉપર થાય છે. ડુંગરના લીધે બ્લાસ્ટિંગની એ લોકોને જરૂર પડી, પણ નિયમો વિરુદ્ધ બ્લાસ્ટિંગ કરવામાં આવે છે અને એને બ્લાસ્ટિંગ થવાથી બ્લાસ્ટિંગ કરવાથી એક એક કિલોમીટરના મણમણના પથ્થર એટલે શેટે પડે છે અને જે ઘરો છે નજીકમાં એ તો ભાગી ભાગી નીચે પડે છે પથ્થરના લીધે. અને એક ભાઈ તો ખાટલામાં ઊંઘેલા હતા, ખાટલામાંથી ઊભો કરતા કરતા બાજુમાં આવીને પથ્થર પડી ગયો એટલે ખાટલો ને બાટલો બધો ભાગી ગયો છે અને મરતા મરતા બચી ગયા છે. બાજુમાં એક વિક્રમભાઈ એના એના સાપરું બોડી ખાલી ઘાસનું સાપરું બોડી પડી રહી છે ત્યાં એમને તો ત્યાં કોઈ ઊભા કરીને બહાર લઈ જતા નથી, પણ એને તો પૂરેપૂરો મરવાનો ભય છે જ એને. એટલે મહેરબાન સાહેબ, આ જે બ્લાસ્ટિંગ છે આપણા નીતિ નિયમના, સરકારના નીતિ નિયમના વિરુદ્ધનું બ્લાસ્ટિંગ કરવામાં આવે છે, જેથી જબરજસ્ત નુકસાન થાય છે. આ નુકસાનના લીધે બ્લાસ્ટિંગની કામગીરી મહેરબાન કલેક્ટર સાહેબ આનો એ જે મંજૂરી આપી છે એ રદ કરવાની અને અંદર પેટે જે બ્લાસ્ટિંગ થતું હોય એને પથ્થર ના ઉડતા હોય એવી બ્લાસ્ટિંગ ચાલુ રખાવવા મંજૂરી આપવા વિનંતી છે. પરંતુ આ બ્લાસ્ટિંગથી તો એક એક કિલોમીટર સુધી એક એક મણના પથ્થર જાય છે, એટલે લોકોના મરવાનો ભય આ પેહી જ ગયો છે.
ગામ લોકોને હિજરત કરવાની.
ગામ લોકો અહીંથી હિજરત કરવા માટે તૈયાર છે અને હવે તો અહીંયા રહેવા જેવું હોય પણ રહ્યું નથી. જેથી વહેલી તકે સાહેબ આ રીતે પ્રોજેક્ટ ચાલુ રાખો, પણ બ્લાસ્ટિંગ બંધ કરાવવા વિનંતી છે.
અમે આ પ્લાસ્ટિંગ બંધ કરવા માગીએ છીએ કે ઘણા બધા બીમાર લોકો છે, એ બીમારી લોકો કેવી રીતે ભાગીને જઈ શકે? બીમારી લોકો ભાગીને જઈ શકતા નથી. કેવી રીતે ભાગે? બાર વાગ્યાથી ચાલુ કરે છે તે બે વાગ્યા સુધી રહેવું પડે છે. બે વાગે એ પ્લાસ્ટિંગ ચાલુ કરે છે, પણ બીમારી લોકો કેવી રીતે ભાગી ભાગીને જાય? અમુક તો ગર્ભવતી સ્ત્રીઓ છે, ગર્ભવતી સ્ત્રીઓ પણ ભાગીને કેવી રીતે જઈ શકે? એ એટલા માટે અમે પ્લાસ્ટિંગ બંધ કરવા માગીએ છીએ. મહેરબાની કરીને અમે પ્લાસ્ટિંગ બંધ કરવા માગીએ છીએ. એ જ
બ્લાસ્ટિંગ બ્લાસ્ટિંગથી તમારા ઘરને શું શું નુકસાન થયું?
પ્લાસ્ટિકથી અમારે ઘરનું નુકસાન ઘણું બધું થાય છે. આજુબાજુ અમારા ઘણા બધા ઘરો છે, ઘણા બધા ઘરોને તૂટીને પડી જાય છે, ઘણા બધા નુકસાન થાય છે. અમુક તો ચાલી નથી શકતા, અપંગ છે, એવા ભાઈ બહેનો કેવી રીતે ચાલીને જઈ શકે? તેઓ પણ તેઓને પણ નુકસાન થાય છે. અને નાના બાળકો જલ્દી લઈને જઈ શકે નહીં. ઘણા બધા ઘરની અંદર બાળકો હોય તે એકી સાથે કેવી રીતે પીઠ ઉપર ચડાવીને કેવી રીતે લઈ જઈ શકે? સેટી દૂર લઈ જઈ શકતા નથી. એટલા માટે અમે પ્લાસ્ટિંગ બંધ કરવા માગીએ છીએ. કામગીરી બંધ કરવા નથી માગતા, પણ અમે પ્લાસ્ટિંગ બંધ કરવા માગીએ છીએ. અમારી વિનંતી છે. અમે એટલા માટે આ વિરોધ કરીએ છીએ. બીજું કામ ચાલુ કરવાની અમે રજા આપીએ છીએ, પણ આ પ્લાસ્ટિંગ અમારે બંધ કરવાની અમારી વિનંતી છે.
સાહેબ, અમે અચાનક રોટલા કરતા હોઈએ ને ભરાકા થાય તો અમે છોકરો લઈને નાહીએ, પણ ઢોર નહીં તો બધો અમારે અંદર જ રહી જાય કે અમે શું કરીએ? તાપમાં જઈને બે ત્રણ કલાક ઊભો રહીએ, ઊભા કરી મૂકે ને બે બે કલાક જેવા થાય તારે ભૂટકો થાય ને અમે કઈ રીતે નાહીએ? છોકરો લઈને નાહીએ, રોટલા કરતી હોઈએ તો અમે એનું અરે અમારે કૂતરો બગાડી નાખે, કોઈકને ધક્કો મારે ના આવે તોય અમે નાહીએ અચાનક.
GDC NEWS સાથે જીતેન્દ્ર ઠાકોર, દાંતા.